પાદરાના મોભા આદર્શ પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. બાલવાટિકા, આંગણવાડી અને ધોરણ એકમાં બાળકોને અપાયો પ્રવેશ. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા રાજ્યની તમામ શાળાઓમાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. મોભા આદર્શ પ્રાથમિક શાળા ખાતે આંગણવાડીના બાળકો અને બાલવાટિકા તથા ધોરણ એકમાં એકવીસ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પાદરા તાલુકાના સીડીપીઓ મેડમ શ્રીમતી ભક્તિબેન ડામોર, પાપા પગલી પ્રોજેક્ટ કોર્ડિનેટર શ્રદ્ધાબેન વાઘેલા, તાલુકા પંચાયત સદસ્ય હરેશભાઈ પટેલ, માજી સરપંચ નિલેશભાઈ પંડ્યા, માજી ઉપસરપંચ અજયભાઈ પંડ્યા, સીઆરસી કોઓર્ડિનેટર ધ્રુવિસાબેન કરાની, મોભા ગામના અગ્રણી યુવા મિત્રો પૃથ્વીરાજસિંહ, મુકેશભાઈ તથા સંદીપભાઈ, મોભા હોમગાર્ડ સબ યુનિટના ઓફિસર ઇન્ચાર્જ શ્રી મનોજભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહી બાળકોને શાળામાં પ્રવેશ આપ્યો હતો. શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત, મનુષ્ય ગૌરવ ગીત રજૂ કરવામાં આવ્યું અને સ્વાસ્થ્ય અને પર્યાવરણ વિષય પર શાળાની વિદ્યાર્થીની દિવ્યાનીબેને વક્તવ્ય આપ્યું હતું. પ્રવેશ ઉત્સવ માટે આવેલ અધિકારી મહેમાનોનું પુષ્પગુચ્છ અને પુસ્તક આપીને સ્વાગત કરવામાં આવ્યું. આંગણવાડીના બાળકોને ડ્રેસ, કીટ, ચોકલેટ અર્પણ કરીને વિધિવત પ્રવેશ આપવામાં આવ્યો. બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને શૈક્ષણિક કીટ તથા કુમકુમ તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો. પધારેલા મહેમાનશ્રી તથા મહાનુભાવોના હસ્તે શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
પ્રાથમિક શાળાની અંદર શાળા પ્રવેશોત્સવ ખૂબ સુંદર રીતે સર્જાયો. શાળાના બાલવાટિકાના બાળકો, આંગણવાડીના બાળકો અને શાળામાં પ્રથમ ધોરણમાં આવતા તમામ બાળકોનું ખૂબ જ સારી રીતે પ્રવેશોત્સવ કરાવી ગામના સાથ સહકાર સાથે આ પ્રવેશોત્સવ પૂર્ણ કરેલ છે.